ગુજરાત સરકારની શૈક્ષણિક સંસ્થાઓ અને યોજનાઓમાં જનરલ કેટેગરીના ઉમેદવાર કે જેઓ આર્થિક રીતે નબળા છે તેમને 10% અનામત આપવામાં આવે છે. આ અનામતનો લાભ લેવા માટે તેમની પાસે આર્થિક રીતે નબળા વર્ગનું પ્રમાણપત્ર એટલે કે EWS Economical Weaker Section પ્રમાણપત્રની જરૂર રહે છે. EWSનું પ્રમાણપત્ર કેવી રીતે કઢાવવું, તેના માટે શું ડોક્યુમેન્ટ જોશે, ફોર્મ કેવી રીતે ભરવું તેને વિસ્તારથી સમજીએ. જનરલ કેટેગરીના ઉમેદવાર કે જેમના માતા પિતા સહિત ઘરના તમામ સભ્યોની વાર્ષિક આવક 8 લાખ કે તેથી ઓછી હોય તેઓ EWS માટે એલિજિબલ છે. તેમને સૌથી પહેલાં તો બિન અનામતનું પ્રમાણપત્ર કઢાવી લેવાનું છે અને ત્યારબાદ જ EWS માટે એપ્લાય કરવાનું રહેશે. આર્થિક રીતે નબળા વર્ગ EWS માટે ડોક્યુમેન્ટ: અરજદારના શાળા છોડ્યાનું પ્રમાણપત્ર અથવા તો bona fide, Aadhaar card, ration card, passport સાઇઝના બે ફોટા, 1/4/78 પહેલાંના ગુજરાત રાજ્યમાં કાયમી વસવાટ હોવા અંગેના સરકારી રેકર્ડ આધારિત નીચેનામાંથી કોઈ એક પુરાવો, એટલે કે 1/4/1978 પહેલાં તમારું ફેમિલી ગુજરાતમાં જ રહેતું હતું તેનો કોઈ એક પુરાવો જોશે, જેમાં પિતા, કાકા, ફોઈ, દાદા પૈકી કોઈ એકનું શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, તે ન હોય તો 1/4/78 પહેલાંનું સરકારી રેકર્ડ રેવન્યુ આધારિત પુરાવો જોશે અને 50ના સ્ટેમ્પ પેપર ઉપર આવક અંગેનું સોગંદનામું પણ આપવાનું રહેશે. આર્થિક રીતે નબળા વર્ગના ઉમેદવાર માટેનું આ ફોર્મ છે, જેમાં પ્રતિશ્રી તમારે વિકસતી જાતિની કચેરી અને તમારો જિલ્લો લખવાનો છે અને ફોટો ચોંટાડવાનો છે. 1. અરજદારનું પૂરું નામ. 2. અરજદારનું પૂરું સરનામું અને મોબાઈલ નંબર. 3. અરજદારની જાતિ, પેટા જાતિ. 4. પ્રમાણપત્ર મેળવવાનો હેતુ. 5. અરજદારનું મૂળ વતન. 6. અરજદારનો હાલનો વ્યવસાય. 7. અરજદારના વ્યવસાયનું ખેતીના સ્થળનું સરનામું જે લાગુ પડતું હોય તે. 8. અરજદારના પિતાનું નામ. 9. અરજદારના પિતાની જાતિ અને પેટા જાતિ. 10. અરજદારના પિતાનું વતન. 11. અરજદારના પિતાનો વ્યવસાય. 12. અરજદારના પિતાના વ્યવસાયનું તથા ખેતીના સ્થળનું સરનામું જે લાગુ પડતું હોય તે. 13. અરજદારના માતાનું નામ. 14. અરજદારના માતાનો વ્યવસાય. 15. અરજદારના માતાના વ્યવસાયનું તથા ખેતીના સ્થળનું સરનામું જો હોય તો લખવું. 16. અરજદારના પતિ પત્નીનું નામ. 17. અરજદારના પતિ પત્નીનો વ્યવસાય અને વ્યવસાયનું તથા ખેતીના સ્થળનું સરનામું. 18. અરજદારના માતા પિતાના 18 વર્ષ કરતાં નાની વયના બાળકો એટલે કે અરજદારના ભાઈ બહેનોના નામ. 19. અરજદારના માતા પિતાના 18 વર્ષ કરતાં નાની વયના બાળકો એટલે કે અરજદારના ભાઈ બહેનોનો વ્યવસાય અને ખેતીના સ્થળનું સરનામું. 20. અરજદારના 18 વર્ષ કરતાં નાની વયના બાળકોના નામ. 21. અરજદારના 18 વર્ષ કરતાં નાની વયના બાળકોના વ્યવસાય અને ખેતીના સ્થળનું સરનામું. 22. ગુજરાત રાજ્યના બહારના હોય તો અહીં લખવું, નહીં તો ડેશ. 23. અરજદારના કુટુંબના બધા સ્ત્રોતમાંથી થતી કુલ વાર્ષિક આવક.
24. આર્થિક રીતે નબળા વર્ગનું પાત્રતા પ્રમાણપત્ર મેળવવા માટે રજૂ કરેલ આધાર પુરાવા, દસ્તાવેજ વગેરે પ્રમાણિત નકલોની વિગત, એટલે કે તમે કયા કયા પુરાવા આપ્યા છે તેની વિગત લખવી. બાહેંધરી: અહીં તમારે પ્રમાણિત કરવાનું છે કે તમારી જાતિ એ એસસી, એસટી, એસઈબીસી કે ઓબીસીના લિસ્ટમાં નથી, એટલે કે તમે જનરલ અને બિન અનામત કેટેગરીમાંથી છો. તમે જે માહિતી આપી છે તે સાચી છે અને તમને ખ્યાલ છે કે જો આ માહિતી ખોટી સાબિત થશે તો તમારી પર ફોજદારી ગુનો પણ લાગુ થઈ શકે છે, તેની તમારે બાંહેધરી આપવાની છે. તમારે તારીખ લખવાની છે, સ્થળ લખવાનું છે અને જો અરજદાર 18 વર્ષથી ઉપર હોય તો અરજદારની સહી અને જો અરજદારની ઉંમર 18 વર્ષથી ઓછી હોય તો તેના પિતા અથવા માતાની સહી કરવાની છે. આ ફોર્મ અને પુરાવા સાથે 50ના સ્ટેમ્પ પેપર ઉપર આવક અંગેનું સોગંદનામું નોટરીના સહી સિક્કા સાથે આપવાનું છે. આ સોગંદનામાનું ફોર્મેટ ફોર્મમાં આપેલું જ છે, તે મુજબ જ સોગંદનામું કરાવવાનું છે. તો ચાલો આપણે જોઈએ તેનું ફોર્મેટ કેવું છે. સોગંદનામા માટેની સૂચનાઓ જાણી લઈએ. જો અરજદારની ઉંમર 18 વર્ષથી ઉપર હોય તો અરજદારનું સોગંદનામું થશે અને જો અરજદાર સગીર હોય, એટલે કે 18 વર્ષથી ઓછી હોય, તો તેના પિતાનું સોગંદનામું કરવાનું અને જો પિતા ન હોય તો માતાનું સોગંદનામું કરવાનું. આ સોગંદનામામાં અરજદારના કુટુંબના તમામ સભ્યોની છેલ્લા નાણાકીય વર્ષની વાર્ષિક આવક દર્શાવવાની છે અને તેનો પુરાવો પણ રજૂ કરવાનો છે. ઇન્કમટેક્સ ભરતા હોય તો ઇન્કમટેક્સ રિટર્ન, નહીં તો ફોર્મ નંબર 16 દર્શાવવું. જો વેપાર ધંધા કરતા હોય અને તેનું ઇન્કમટેક્સ ભરતા હોય તો તે, નહીં તો મામલતદારના આવકના દાખલાનો પુરાવો જોડવો. જો ખેતીની જમીન હોય તો તેના પુરાવો પણ રજૂ કરવાના. જો અરજદારને સ્થાવર મિલકતમાંથી ભાડાની આવક હોય તો તે પણ દર્શાવી. અન્ય સાધનો સ્ત્રોતમાંથી આવક થતી હોય તો તે પણ સોગંદનામામાં દર્શાવી. સક્ષમ અધિકારીને જરૂર જણાય તો વધારાના પુરાવો પણ માંગી શકે છે. નોંધ: વિદ્યાર્થી ઉમેદવારને જે બાબત લાગુ પડતી હોય તેના જ પુરાવા રજૂ કરવાના છે. પરિશિષ્ટ કનું બિડાણ: 50ના સ્ટેમ્પ પેપર ઉપર આ પ્રમાણેનું સોગંદનામું કરવાનું છે. તેનું ફોર્મેટ છે અને તે મુજબ જ સોગંદનામું કરવાનું છે. હેડિંગમાં આર્થિક રીતે નબળા વર્ગનું પાત્રતા પ્રમાણપત્ર મેળવવાનું સોગંદનામું છે અને અહીં તમારે અરજદારનું નામ, ઉંમર વર્ષ, ધર્મ, ધંધો, રહેવાસી. જો અરજદાર સગીર હોય તો અરજદારના પિતાના નામે અને અહીં અરજદારનું નામ લખવાનું રહેશે. અહીં તમારે જો ઇન્કમટેક્સ રિટર્ન ભરતા હોય તો હા, નહીં તો નથી અને ખેતીલાયક જમીન હોય તો હા લખવું, નહીં તો ધરાવતા નથી તે મુજબ લખવું અને નીચેની વાર્ષિક આવક તમને કયા કયા સ્ત્રોતમાંથી થાય છે તેનું ટેબલ છે, તેમાં ભરવાની રહેશે. 1, પગારની કુલ આવક, પગારમાંથી આવક થતી હોય તો તે લખવી, નહીં તો ડેશ કરવી. 2, વેપાર ધંધા કરતા હોય તો અહીં આવક લખવી. 3, વ્યવસાય કરતા હોય તો 3 નંબર પર. 4, ખેતીની આવક થતી હોય તો અહીં લખવી, નહીં તો ડેશ કરવી. 5, સ્થાવર મિલકતોમાંથી આવક થતી હોય તો તે, નહીં તો ડેશ કરવી અને 6, અન્ય સાધનો સ્ત્રોતમાંથી આવક થતી હોય તો તે લખવી, નહીં તો ડેશ કરવી અને કુલ આવક કેટલી છે તે અહીં દર્શાવી. આ સોગંદનામું ફક્ત ગયા વર્ષની આવકનું જ દર્શાવવાનું હોય છે, પરંતુ તમારે ખાતરી આપવાની છે કે આ પ્રમાણપત્ર મેળવ્યા પછી જો 3 વર્ષમાં તમારા કુટુંબની આવકમાં વધારો થશે અને જો 8 લાખથી વધુ થઈ જશે તો તમારે આ પ્રમાણપત્ર જમા કરાવવાનું છે અને તમારે કોઈપણ સરકારી લાભ લેવાનો નથી તેની તમારે ખાતરી આપવાની છે. તારીખ લખવાનું છે, સ્થળ લખવાનું છે. જો અરજદાર પુખ્ત વયનું હોય તો અરજદારની સહી અને અરજદાર સગીર હોય તો અરજદારના પિતા અથવા માતા અથવા વાલીની સહી કરવાની છે. EWSનું પ્રમાણપત્ર બે હોય છે, એક રાજ્ય સરકારનું હોય છે અને કેન્દ્ર સરકારનું હોય છે. રાજ્ય સરકારનું જે EWSનું પ્રમાણપત્ર છે તેની વેલિડિટી 3 નાણાકીય વર્ષ માટેની હોય છે.